સ્વાગત છે તમારું વીકલી કરંટ અફેરના વિડીયોમાં. આ વિડીયોમાં આપણે 28 જુલાઈથી 3 ઓગસ્ટ લગીમાં જે મોસ્ટ આઈએમપી કરંટ અફેર છે અને જે ક્લાસ 1 2થી માંડીને જીપીએસસી, તલાટી વગેરે જેવી કોઈ પણ એક્ઝામમાં જે કરંટ અફેરના પ્રશ્ન પૂછાય છે તેવા જ પ્રશ્નોની આપણે આ વિડીયોમાં ચર્ચા કરશું, જેથી આ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ તો પહેલો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં રામસર સંમેલન ઓન વેટલેન્ડ કોપ 15 પરિષદનું આયોજન ક્યાં થયું હતું? તો જવાબ આવશે તેનું આયોજન ઝિમ્બાબ્વે ખાતે કરવામાં આવ્યું હતું અને તેની theme "Protecting Wetlands for Your Common Future" તેની થીમ રાખવામાં આવી હતી. અને ભારત તરફથી ભૂપેન્દ્ર યાદવે હાજરી આપી હતી અને ભૂપેન્દ્ર યાદવ એ ભારત સરકારના વન અને પર્યાવરણ મંત્રી છે અને ભારતમાં હાલમાં કુલ રામસર સાઇટ 91 આવેલી છે. હવે પછીનો પ્રશ્ન, ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત બોલ્ડ કુરુક્ષેત્ર 2025 યોજાઈ રહી છે? તો જવાબ આવશે ભારત અને સિંગાપુર વચ્ચે બોલ્ડ કુરુક્ષેત્ર 2025 કવાયત યોજાઈ રહી છે અને આ વખતે તેનું આયોજન જોધપુર, રાજસ્થાન ખાતે થઈ રહ્યું છે. હવે પછીનો પ્રશ્ન, દર વર્ષે સીઆરપીએફ સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 27 જુલાઈના રોજ દર વર્ષે સીઆરપીએફ સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે અને આ વખતે 87મો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો. અને સીઆરપીએફની સ્થાપના 27 જુલાઈ 1939ના રોજ થઈ હતી અને સીઆરપીએફના હાલના અધ્યક્ષ જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ છે અને સીઆરપીએફનું પૂરું નામ સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ થાય છે. હવે પછીનો પ્રશ્ન, ભારતીય સેના દ્વારા ઓપરેશન મહાદેવ ક્યાં હાથ ધરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ઓપરેશન મહાદેવ જમ્મુ કાશ્મીરમાં હાથ ધરવામાં આવ્યું હતું અને આ ઓપરેશન હેઠળ પહેલગામ અટેકના ત્રણ આતંકવાદીઓને મારી નાખવામાં આવ્યા છે અને આ ઓપરેશન આર્મી, સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસનું સંયુક્ત મિશન હતું. હવે પછીનો પ્રશ્ન, દર વર્ષે વિશ્વ હેપેટાઇટિસ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 28 જુલાઈના રોજ દર વર્ષે વિશ્વ હેપેટાઇટિસ દિવસ ઉજવવામાં આવે છે અને આ વખતે તેની theme "Hepatitis: Let's Break It Down" તેની થીમ રાખવામાં આવી હતી. હવે પછીનો પ્રશ્ન, FISU Summer World University Games 2025માં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? તો જવાબ આવશે ભારતે 12 મેડલ જીત્યા છે અને FISU Summer World University Games 2025નું આયોજન જર્મનીમાં થયું હતું અને ભારતમાં 20મો ક્રમ રહ્યો હતો અને એફઆઈએસયુનું પૂરું નામ ઇન્ટરનેશનલ યુનિવર્સિટી સ્પોર્ટ ફેડરેશન તેનું પૂરું નામ થાય છે. હવે પછીનો પ્રશ્ન, ફાઇડ મહિલા ચેસ વર્લ્ડ કપ 2025 જીતનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બની છે? તો જવાબ હશે દિવ્યા દેશમુખ બની છે. અને ફાઇડ મહિલા ચેસ વર્લ્ડ કપ 2025નું આયોજન જોર્જિયામાં કરવામાં આવ્યું હતું અને ફાઇનલમાં તેને કોનેરુ હમ્પીને હરાવી હતી અને તે ભારતની 88મી ગ્રાન્ડ માસ્ટર બની છે. અને દિવ્યા દેશમુખ એ નાગપુર, મહારાષ્ટ્રની છે અને દિવ્યા ગ્રાન્ડ માસ્ટરનો ખિતાબ જીતનાર ચોથી ભારતીય મહિલા બની છે. હવે પછીનો પ્રશ્ન, દર વર્ષે આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 29 જુલાઈના રોજ દર વર્ષે આંતરરાષ્ટ્રીય વાઘ દિવસ ઉજવવામાં આવે છે. અને પ્રોજેક્ટ ટાઈગરની શરૂઆત 1973માં ઇન્દિરા ગાંધીની સરકારમાં શરૂ થઈ હતી. હવે પછીનો પ્રશ્ન, ભારતની પ્રલય મિસાઇલ કોણે વિકસાવી છે? તો જવાબ આવશે ડીઆરડીઓએ વિકસાવી છે અને તેનું પરીક્ષણ ઓડિશામાં સ્થિત ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ટાપુ પર કરવામાં આવ્યું હતું. અને આ મિસાઇલનો પ્રકાર અર્ધ બેલિસ્ટિક મિસાઇલ છે અને આ મિસાઇલ એ સપાટીથી સપાટી વાર કરતી મિસાઇલ છે અને આ મિસાઇલની રેન્જ 150 કિલોમીટરથી 500 કિલોમીટરની રેન્જ છે. અને ડીઆરડીઓનું પૂરું નામ Defence Research and Development Organisation તેનું પૂરું નામ થાય છે. હવે પછીનો પ્રશ્ન, ભારતે તેની પ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેન કોચનું સફળતાપૂર્વક પરીક્ષણ ક્યાં કર્યું છે? તો જવાબ હશે તેનું સફળતાપૂર્વક પરીક્ષણ ચેન્નઈ ખાતે કરવામાં આવ્યું છે અને આ પરીક્ષણ કરનાર company Integral Coach Factory ICF દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ સફળ પરીક્ષણનો ઉદ્દેશ ભારતમાં 35 હાઇડ્રોજન સંચાલિત ટ્રેન શરૂ કરવાનો છે. હવે પછીનો પ્રશ્ન, તાજેતરમાં અવસાન પામેલા મેઘનાથ જગદીશચંદ્ર દેસાઈ કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? તો જવાબ આવશે અર્થશાસ્ત્રી છે અને તેમનો જન્મ વડોદરા, ગુજરાત ખાતે થયો હતો. હવે પછીનો પ્રશ્ન, તાજેતરમાં સશસ્ત્ર સીમા બળ એસએસબીના નવા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ હશે સંજય સિંધલની નિમણૂક કરવામાં આવી છે. હવે પછીનો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશ દ્વારા 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે યુટ્યુબ પર પ્રતિબંધ મૂક્યો છે? તો જવાબ આવશે ઓસ્ટ્રેલિયા દેશ દ્વારા 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે યુટ્યુબ પર પ્રતિબંધ મૂક્યો છે. હવે પછીનો પ્રશ્ન, ભારતીય સેના દ્વારા કયા બે નવા યુનિટની જાહેરાત કરવામાં આવી છે? તો જવાબ આવશે રુદ્ર અને ભૈરવ બે નવા યુનિટની જાહેરાત કરવામાં આવી છે અને તે ખાસ કરીને ટૂંકા ગાળાના ઓપરેશન માટે આ યુનિટ બનાવવામાં આવ્યા છે. હવે પછીનો પ્રશ્ન, કઈ ટીમે યુઈએફએ મહિલા યુરો 2025નો ખિતાબ જીત્યો છે? તો જવાબ આવશે ઇંગ્લેન્ડે જીત્યો છે અને યુઈએફએનું આયોજન સ્વિટ્ઝરલેન્ડમાં કરવામાં આવ્યું હતું અને ફાઇનલમાં સ્પેનને હરાવ્યું હતું. અને યુઈએફએનું પૂરું નામ Union of European Football Association તેનું પૂરું નામ થાય છે.
હવે પછીનો પ્રશ્ન, દર વર્ષે વિશ્વ માનવ તસ્કરી વિરોધી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 30 જુલાઈના રોજ દર વર્ષે વિશ્વ માનવ તસ્કરી દિવસ ઉજવવામાં આવે છે અને આ વખતે તેની theme "Human Trafficking is Organised Crime and the" તેની થીમ રાખવામાં આવી હતી. હવે પછીનો પ્રશ્ન, વીર પરિવાર સહાયતા યોજના 2025 કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? તો જવાબ આવશે નાલસા દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજનાનો ઉદ્દેશ તે સંરક્ષણ ક્ષેત્રમાં કામ કરતા લોકો અને તેમના પરિવારોમાં મફત કાનૂની સહાય પૂરી પાડવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે અને નાલસાનું પૂરું નામ નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી, તે નાલસાનું પૂરું નામ થાય છે. હવે પછીનો પ્રશ્ન, ઇગ્નુના પ્રથમ મહિલા વાઇસ ચાન્સેલર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે પ્રોફેસર ઉમા કાંજીલાલની નિમણૂક કરવામાં આવી છે અને ઇગ્નુનું પૂરું નામ Indira Gandhi National Open University તેનું પૂરું નામ થાય છે. હવે પછીનો પ્રશ્ન, કેન્દ્ર સરકારે સંસદ ટીવીના સીઈઓ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો જવાબ આવશે ઉત્પલ કુમાર સિંહની નિમણૂક કરવામાં આવી છે અને સંસદ ટીવી એક જાહેર પ્રસારણ કરતા છે જે સંસદની કાર્યવાહીનું જીવંત પ્રસારણ કરે છે. હવે પછીનો પ્રશ્ન, કયા રાજ્યએ 7 ઓગસ્ટ ડોક્ટર MS સ્વામીનાથનની જન્મજયંતિને ટકાઉ કૃષિ દિવસ તરીકે જાહેર કર્યો છે? તો જવાબ આવશે મહારાષ્ટ્ર રાજ્યએ ટકાઉ કૃષિ દિવસ જાહેર કર્યો છે અને MS સ્વામીનાથનનો જન્મ 7 ઓગસ્ટ 1925ના રોજ તમિલનાડુમાં થયો હતો અને તે ભારતના હરિયાળી ક્રાંતિના પિતા પણ કહેવામાં આવે છે. હવે પછીનો પ્રશ્ન, વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર VSSCના નવા ડિરેક્ટર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે એ રાજ રાજાની નિમણૂક કરવામાં આવી છે. હવે પછીનો પ્રશ્ન, ભારતીય સેનાના નવા ઉપસેના પ્રમુખ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે લેફ્ટનન્ટ જનરલ પુષ્પેન્દ્રસિંહની નિમણૂક કરવામાં આવી છે. હવે પછીનો પ્રશ્ન, તાજેતરમાં ભારતની પ્રથમ હિન્દી માધ્યમ MBBS કોલેજની શરૂઆત કયા રાજ્યમાં કરવામાં આવશે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ રાજ્યમાં શરૂઆત કરવામાં આવશે. હવે પછીનો પ્રશ્ન, મુખ્યમંત્રી સીએ ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય સરકાર હેલ્પલાઇનની સફળતા દર્શાવતી ફિલ્મ સ્ક્રીનિંગમાં હાજરી આપી હતી. તો જવાબ આવશે કોલ 104 ફિલ્મમાં હાજરી આપી હતી અને 104 હેલ્પલાઇન નંબર એ આરોગ્ય અને માનસિક રીતે અસ્વસ્થ લોકોને, વ્યક્તિઓની મદદ કરે છે. હવે પછીનો પ્રશ્ન, ભારતનું પ્રથમ એઆઈ રેડી ક્લાઉડ આધારિત વર્ચ્યુઅલ ડેસ્કટોપ પ્લેટફોર્મ કોણે લોન્ચ કર્યું છે? તો જવાબ હશે રિલાયન્સ કંપની દ્વારા આ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવ્યું છે અને તેનું નામ જીઓ પીસી રાખવામાં આવ્યું છે અને ક્લાઉડ આધારિત વર્ચ્યુઅલ ડેસ્કટોપ પ્લેટફોર્મ છે. હવે પછીનો પ્રશ્ન, દર વર્ષે WWW દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે 1 ઓગસ્ટના રોજ દર વર્ષે WWW દિવસ ઉજવવામાં આવે છે અને WWWનું પૂરું નામ વર્લ્ડ વાઇડ વેબ થાય છે અને તેની સ્થાપના ટીમ બર્નર્સલીએ કરી હતી. હવે પછીનો પ્રશ્ન, રાજસ્થાનના કયા જિલ્લામાં નવી હડપ્પન સાઇટ મળી આવી છે? તો જવાબ આવશે જેસલમેર જિલ્લામાં નવી હડપ્પન સાઇટ મળી આવી છે અને તેની શોધ દિલીપ કુમાર સૈની અને સ્થાનિક ઉત્સાહી પાર્થ જાગાણી દ્વારા હડપ્પન સાઇટની નવી શોધ કરવામાં આવી હતી. હવે પછીનો પ્રશ્ન, પ્રધાનમંત્રીએ કયા દેશની સ્વતંત્રતાની 60મી વર્ષગાંઠની ઉજવણીમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજરી આપી હતી? તો જવાબ આવશે માલદીવના 60મી વર્ષગાંઠ ઉજવણીમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ હાજરી આપી હતી અને માલદીવ આઝાદ 26 જુલાઈ 1965ના રોજ થયો હતો અને માલદીવની રાજધાની માલે છે અને માલદીવના રાષ્ટ્રપતિ ડૉક્ટર મોહમ્મદ મોઇઝુ તેના રાષ્ટ્રપતિ છે. હવે પછીનો પ્રશ્ન, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય હિન્દ.